દેખાતો હતો પછી દર જેવો છે નાનો.
ધર્મા છે. હા, તો પાણી નાખીએ. હા.
મોટર છે જ એટલે વાંધો નહીં. અને આ પીળું માથું છે એટલે છે તો ધમણ જ.
અને આમ કરીને નાખો.
કાં છે?
બેટરી આને આને અંદર આ- આના.
હા છે.
મેં આવ્યો ને ત્યારે હતો જ, એટલે પછી અહીંયા જ ઉભો રહ્યો.
આમાં
એ બેટરી આમાં છે.
હમ એનામાં પેલું તો નાનલું જ છે, દર નથી પેલા
મોબાઈલ છે.
મોબાઈલ બી છે જ.
દેખાય નથી દેખાય.
હા, છે ને, થોડોક દર જેવો છે, નીચે જતો છે. પાઇપ તો સીધા નીકળી જતા હે.
પાણી ભરી દઈએ તો.
પાણી ભરી દે. મોટર વિલાસ, પાણી પીવાના.
ના ના, એલોન પાઇપ.
એને લાંબો છે.
મોટર.
બસ.
ચાલુ કરો.
હો હો, ચાલુ કરો
હમ ચાલુ ચાલુ કરાવીએ.
હા હા
કરો.
કઈ રહ્યા કે?
એ નીચે પોલું કરી મૂક્યો હે, ખબર નહીં.
હમ આ પાઇપલાઇન તો આટલેથી દબાઈ જતી છે, પણ નીચે એના સાઈડ
હા,
આ રહ્યો, અહીંયા છે કે
છે ને.
બરાબર.
અંદર દરમાં દેખાતો હોય કે દેખાતમાં તો ઠીક છે. છે કે શું છે તે
હમ.
ના.
કઈ નથી ને?
એ છે Kukri, Common Kukri,
હા, Kukri છે, Kukri. Common Kukri છે.
બિનઝેરી.
બિનઝેરી બિનઝેરી.
હા, બિનઝેરી, બિનઝેરી Common Kukri છે.
આ નાનલું તો નહીં હતું ને ભાઈ? કોણે જોયેલું?
નહીં નહીં નહીં, મેં પોતે જોયો છે.
મોટું છે તો બરાબર.
Common Kukri છે.
પેલું ગઠાડી તે
ના ના, ગાંઠાયું બીજું પાછું આપણામાં ગાંઠાયું કે કાને?
એવું
હા, ટપકા વાળું છે ને.
એટલે આ જે ઝેરી આવે.
નહીં, પણ ગાંઠાડિયું તો પીળું જેવું આવે, આ પીળું થોડું છે.
હા હા
ના ના, બધા બધા બધાની ઓળખવાની ટેકનિક અલગ અલગ હોય.
ગાંઠાડિયું તો જરાક પીળું આવે.
અલગ અલગ રહે. ચાલુ બી આ કોમન કુક
આ Common Kukri Snake, આ હા બિનઝેરી આવે.
હમ હમ
બિનઝેરી આવે Common Kukri Snake.
હે
હા, common Kukri snake, common Kukri snake.
એ ડબ્બુ હતી કરજે કે પેલા આને હાથે હાથે.
પેલું આપણે બોટલ પાણી ને થઈ શકે.
ખાસી મોટી છે.
નહીં રે, કઈ ડબલું
હા,
કેમ રે, બહુ લાંબો જેવો
ગાંઠાડી એમ કે થઈ બીજું છે.
નથી.
Kukri જ છે, Kukri ફૂલ ફૂલ સાઈઝમાં છે કે?
Kukri છે. હા, Common Kukri.
ફૂલ સાઈઝ ના.
હમ.
હા, ફૂલ સાઈઝ Common Kukri. આ તો નહીં જોયેલો હે ને?
હા, પેલા એ લોકો તારે ખાલી ડબ્બા લેવા ને ચોકલેટ ના,
એક ડબલો આપી દેજો.
આ તો નહીં જોયેલું હે ને આ લોકો?
ખાલી ડબલા ચોકલેટ ના લેવા.
બીજું નીકળી આવ્યો.
બીજું નહીં કે આ તો નહીં હતો ને?
નહીં, આની હતી, મેં પોતે જોયો, પોતે જોયો ને.
નહીં, મોટો છે તે.
કઈ નહીં કઈ નહીં, લાવ ડબલો આપો ને.
આની અત્યારે મોટા લાગે.
કઈ નહીં.
ભરાઈ છે, પછી કાણા પણ લે તો વાંધો નહીં.
જોજો હા કે પેલા ને ખાલી પછાડી પછાડી તમારી પછાડી જોજો એ પેલા એમ વસ્તુ જતા રહે.
ફૂલ સાઈઝ છે.
ફૂલ સાઈઝ, ફૂલ સાઈઝ.
હા, ફૂલ સાઈઝ છે.
આની સાઈઝ આટલી જ થાય કે કલ્પેશભાઈ?
હમ હમ હા હા
આ કઈ ઝેરી નહીં આવે કે?
Kukri?
બિનઝેરી આવે.
ના ના, આ બિનઝેરી.
એવું.
અને ગુજરાતીમાં સામાન્ય કુકરી તરીકે જ ઓળખીએ આપણે.
હા, મોટા ઢાંકણ વાળો હોય તો હા બસ લાવો ને.
કઈ નહીં, કઈ નહીં, ચાલે આ ચાલે આવે
મોટા ઢાંકણ વાળો જૂનું જ જેવું છે.
હા, ચાલો.
આવી જાય, રેવા દો. હા, તો થોડુંક
પેલો મોટો છે તેને પૂરા બોલા.
એ તો થેલી છે એ લોકો બહાર પેલી બેગ લેવો, આનામાં લઈ લો સચિનભાઈ.
ઢક્કણ આપી દેજો.
ઢાંકણ.
ઢાંકણ છે છે લાવો ને ઢાંકણ. કઈ ખીલા બીલાથી વિલા ખીલો હતી કાઢને આપણે કાણા પાડી દઈએ એના.
હમ.
આમાં અહીંયા મૂકી દેવાનું છે.
અહીંયા મૂકવાનો હતો.
એ પાઇપ.
હવે કે થોડોક
હા, હલો
પકડતા બીજાને તને પકડાયું બીજું.
એવું છે.
હલો.
આપણે એક વાર કાર ભીખાને ઘેર પાઈ પકડેલું તે.
તે આજ ભાઈ ત્યારે જ પેલી યાર એમની જોડે મુલાકાત થઈ રહી.
હા, ત્યારે ને આપણે જોયેલું.
ત્યાર પછી સપ્ટેશનથી નાક પકડ્યો એમની હાથે બહુ મોટો પકડ્યો હતો.
હા હા
અને ગઠડી જતા છે પણ બિનઝેરી આવે.
હમ.
હે
હાલો તો આપણે.
હાથથી પકડ્યો માથાથી કદાચ.
બતાવીએ બતાવીએ પછી અમે બધાને બતાવીએ પછી.
આ કાઢીને બતાવે.
હા, અહીંયા છે,
હા,
ગાંઠાડ્યું જરાક પીળું જેવું આવે રે.
આમાં છે.
અહીંયામાં છે.
ગાંઠાડ્યું જરાક પીળું જેવું આવે
હલો,
ડબ્બામાં છે, જોયું ને?
હે ને?
દેખાય.
હા, હું કે
બસ બસ, બહુ નજીક થી નહીં જવાનું.
બસ કઈ નહીં કરે બેટા, કઈ અંદર છે.
અહીંયા વાડી
હા
સાપ પકડાવ્યા છે મેને સચિનભાઈ.
બસ હવે
કેમ? હા હા, ચાલ, હા
જા જતો રહો બેટા તે બાજુ. બીજો મોટો છે તે પકડું પછી બતાવું. હા
હા, ચાલ. હા,
મસ્ત નાખીને પછી ઉતારી દે.
શું છે?
પીળું જેવું આવતું છે,
રિંક્યો છે, આવતો છે એમ.
આને છે ને.
કાળું છે, ભૂરું ભૂરું છે
એટલે
અલ્લુ નીકળ્યું.
એમ
કાં છે?
ઓકે તમારે.
છે કે નહીં?
અહીંયા
હા,
એ ગાંઠાડિયું આવે ને તે જરાક પીળું આવે એમ.
હું અહીંયા દેખાયું.
હે કા
હે ને. અલ્લુ અલ્લુ.
કા છે?
હા, હા,
અહીંયા ને નીકળવા દે, નીકળવા દે, કઈ નહીં.
લેમ્પ આ બાજુ કાઢી દે. અહીંયા કા દેખાય?
અલ્લુ ને.
અવાજ નહીં. હમ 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 હલચલ છે.
હમ
પાણી એક તો જરાક ડોળું થઈ ગયું છે.
ચલો, તો આ Common Kukri Snakeને અત્યારે આપણે અહીં વાડી ગામેથી રેસ્ક્યુ કરી હતી. આ Common Kukri Snakeને આપણે અહીં પર્યાવરણમાં રિલીઝ કરી દીધી છે. જો આ સાપને તમે જોઈ શકો છો, આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપની પેટર્ન તમે જોઈ શકો છો. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.